નમસ્કાર દર્શક મિત્રો, Kotda Times ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગ્રામ પંચાયતના કાર્યક્ષેત્રમાં આવતા વાસ્મો યોજના નાના અને મોટા પાણીના ટાંકા તમામ બંધ હાલતમાં. આજ રોજ તા વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જેતપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી જનકબેન જિગ્નેશભાઈ અસારીને તેઓના કાર્યક્ષેત્રમાં આવતા વાસ્મો યોજના નાના અને મોટા તમામ પાણીના ટાંકા જ્યારથી આ યોજના અમલમાં મૂકી હતી ત્યારથી જ આજ દિન સુધી પાણી નથી ભરાતું નથી, તેમજ સિમેન્ટવાળા ટાંકા પણ કાણા થઈ ગયેલ છે, તેમજ તેનો વપરાશ પણ આજ દિન સુધી થયો નથી. તેથી ગ્રામજનોની મૌખિક રજૂઆત મળતા જેતપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અરવલ્લી જિલ્લાની વાસ્મોના અધિકારીઓની ટીમ અને વોર્ડના સભ્યો અને ગ્રામજનોને સાથે રાખી સર્વે કરતા તમામ પાણીના ટાંકાઓ બંધ હાલતમાં જોવા મળ્યા હતા અને આજુબાજુના લાભાર્થીઓને પૂછપરછ કરતા તેઓને જણાવેલ જ્યારથી આ પાણીના ટાંકા બનાવેલ છે ત્યારથી જ સદંતર બંધ હાલતમાં છે તેવું જ જણાવેલ. સરકારશ્રીએ આ યોજનામાં લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવણી કરેલ હોવા છતાં આ યોજનાનો લાભ આજ દિન સુધી કોઈ લાભાર્થીને મળેલ નથી. ક્યાંક ને ક્યાંક આ યોજનામાં મોટા પ્રમાણ ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું જણાઈ આવે છે. આ બાબતે જેતપુર ગામ પંચાયતના સરપંચ શ્રી વાસ્મોના અધિકારીઓને આ યોજના તાત્કાલિક ચાલુ કરવા સૂચન કર્યું હતું અને જો સત્વરે આ યોજના ચાલુ કરવામાં નહીં આવે તો તમામ આધાર પુરાવા અને વિડીયોગ્રાફ સાથે કલેક્ટરને મૌખિક અને લેખિત રજૂઆત કરવાની ખાતરી ગ્રામજનોને આપી હતી. અહેવાલ દિનેશ ગમાર, સાબરકાંઠા.